નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ ત્રણના ગણિત વિષયની તારીખ છ નવ ચોવીસના રોજ લેવામાં આવે છે આ એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તારીખ છ નવ ચોવીસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર તારીખ છ નવ ચોવીસના રોજ મૂકવામાં આવશે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ત્રણના ગણિત વિષયની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, માગ્યા મુજબ ઉત્તર આપો, જેમના ગુણ ત્રણ. નંબર એક, નવ વત્તા પચાસ વત્તા આઠસો એટલે આઠસો ઓગણસાઠ. નંબર બે, સિત્તેર વત્તા આઠ વત્તા છસો તો છસો સડસઠ, છસો ને અડસઠ. નંબર છસો ને ઇઠ્ઠોતેર આવશે. નંબર ત્રણ, ત્રીસ વત્તા પાંચસો વત્તા છ એટલે પાંચસો ને છત્રીસ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ ગણિત વિષયની સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને અહીં વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર એક, બાવન ઓછા ખાલી જગ્યા બરાબર બાર તો જવાબ આવશે ચાલીસ. નંબર બે, પચીસ બરાબર ખાલી જગ્યા વત્તા પંદર દસ. નંબર ત્રણ, સો બરાબર છપ્પન વત્તા ખાલી જગ્યા ચુમ્માલીસ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે દોરેલ ચિત્રને અડધેથી વાળેલ છે તે ચિત્રને ઓળખીને તેનું નામ લખો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ ત્રણ. તો પ્યાલો એટલે ગ્લાસ, નંબર બે દડો, નંબર ત્રણ ચશ્મા, નંબર ચાર બોટલ અને નંબર પાંચ ટોપી. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ સંખ્યાને શબ્દમાં લખો, જેમના ગુણ ચાર. નંબર એક, છસો નેવ્યાસી, નંબર બે સાતસો પાંચ, નંબર ત્રણ નવસો સડસઠ, નંબર ચાર પાંચસો અડતાલીસ. પ્રશ્ન નંબર ચાર, સરવાળા કરો, જેમના ગુણ છ. જોઈએ આપણે સરવાળો અહીં રકમ આપે છે. નંબર એકમાં પાંચ વત્તા બે એટલે સાત, ચાર વત્તા પાંચ એટલે નવ, ત્રણના ત્રણ. ત્યાર પછી ઝીરો વત્તા નવ એટલે નવ, પાંચ વત્તા એક એટલે છ, સાતમાં બે ઉમેરીએ એટલે નવ, ત્રણ વત્તા છ એટલે નવ, છ ને પાંચ અગિયાર, અગિયારનો એકડો વધી પડીએ, ત્રણ ને એક ચાર, ચાર ને ચાર આઠ. પ્રશ્ન નંબર પાંચ, નીચેના દાખલા ગણો, જેમના ગુણ છ. નંબર એક, સોનુએ એકસો આડત્રીસ કાંકરા મેળવ્યા, કરીમે ચુમ્માલીસ કાંકરા મેળવ્યા, તો હવે તેમણે કુલ કેટલા કાંકરા મેળવ્યા? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, એક કારખાનામાં પ્રથમ દિવસે બસો ને સિત્તેર બલ્બ બન્યા, બીજા દિવસે ત્યાં એકસો ને ત્રેવીસ બલ્બ બન્યા, તો કારખાનામાં કુલ કેટલા બલ્બ બન્યા? તો તેમની ગણતરી કરીને પણ જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી નંબર ત્રણ, ટ્રેનના એક ડબ્બામાં એકસો ને બત્રીસ લોકો બેઠા છે, બીજા ડબ્બામાં એકસો ને ઓગણત્રીસ લોકો બેઠા છે, તો એકંદરે બંને ડબ્બામાં થઈને કુલ કેટલા લોકો બેઠા છે? તો તેમની પણ ગણતરી કરી અને અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જો બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.